જય માતાજી મિત્રો, આપણે ખાઈને આવ્યા હતા ભગતબાના ઘરે.
પેલા દૂધિયા બનાવો, ચો બનાવો.
તો ભગતબાના ઘરે તો આપણે ડેલી આવીએ જ છીએ, પણ આજે હું થોડો આવ્યો તો વહેલો. અને આજ કે ચેમણા દાડો જો મને ખબર નહીં, પણ સિંધુ ઘેર છે આજે.
હે?
આ સિંધુ ઘેર છે એ મને નવાઈ લાગે,
ત્યારે જ ભાઈ
કેમ કે આ રાતના રાજા કહેવાય યાર, મોડા સુધી રખડવાવાળા માણસો કહેવાય યાર, સુખી માણસો.
દૂધના પૈસા
રાતના રખડી, દાડે તો નહીં.
અને ભગતબાનો ટાઈમ ફિક્સ છે, 7:30 8 વાગ્યા સુધી ઘર હાજર થઈ જાય, પણ આનો કોઈ ટાઈમ નહીં. અને આ તો પૂઠી ઘેર રખડતું જોઈએ, આખો દાડે ઘેર જ હોય, એનો મોબાઈલ.
મિનિમમ આપણે રાતના બે અઢી તો કોઈને નહીં.
હું
છેલ્લા બે અઢી, છેલ્લો આપણો ટાઈમ 4 વાગે ઘેર આવવાનો.
બે અઢી વાગે દૂધના પૈસા લો.
છેલ્લો તાર ટાઈમ 4 વાગે ઘરે આવવાનો. અને હાલો ભગત બાને દૂધની ઠેલીના પૈસા કેટલા રૂપિયા ભગત?
50 રૂપિયા થઈ.
50 રૂપિયા થઈ, 15 રૂપિયા લઈ લેવાના ને.
ના, પન્ના ના પ્રોગ્રામ ખાલી કરી લાવવાનો.
પડીકા પડીકા એક
60 થઈ.
હા ભાઈ, હા.
ટેવ ભગત બાને એવી છે કે ખવડાવે પહેલા છોકરો પડીકા ખવડાવે યાર ડેલી.
લ્યો. કે સિંધુભાઈ પૈસા આલે તો કે
આ સિંધુભાઈ લગભગ આ હમણાં દાડો ઉજ્યો તૂટેલી નોટ આલી હે.
તૂટેલી આલી લ્યા, અમે ઊંચી આલી.
ભગતબા જોતા જોતા જોઈ છે કે હેડ છે કે નહીં હેડ હે.
આ તો કહું ના વાપરે.
હા આ જોઈ લો યાર તૂટેલા.
તું કહું ના, મારા 400 રૂપિયા ઉછીના કારના લઈ ગયેલો.
એ તો મને ખબર હે, મને ખબર હે, મને ખબર હે, કી નહીં ખબર.
હોશિયારી કરે.
એટલે કોઈ ચાલતું નહીં રહી.
અરે કદાચ એના ભગતબાના પૈસા આલે કે લો પપ્પા આટલા પૈસા રાખો એમ કરીને 1000 રૂપિયા આલે રાખવા, અને પછી લાજો પપ્પા 10 રૂપિયા, લાજો પપ્પા 20 રૂપિયા, એમ કરી કરી જેટલી ગળા ભગત બાપાને પૈસા ના પટી ને એટલી ગળા ઉઘરાણી મેલા ના. પછી એને ખબર પડે નહીં, એને ખબર પડે કે હવે મારા પપ્પા જોડે પૈસા પટી જાય એટલે પાછું માગવાનું બંધ થઈ જાય.
હાલે
પાછા વળી ભગત એના ફાઈન માગશી. ભગત ના 1000 રૂપિયા હાલતો હશે ને એમાંથી ભગત તો લગભગ 100-200 રૂપિયા છોકરા પાછળ વાપરતા હશે, બાકીના બધા એને ઉઘરાઈ ઉઘરાઈ પૈસા પાછા લઈને વાપરી નાખે.
પણ મારી ટેવ 10 રૂપિયા માગવાની, 10 રૂપિયાથી 20 રૂપિયા જોડે હું દરરોજ માગું, પૂછું પૂછી લઉં.
એવું એમ
કમાવું ના કમાવું, 10-20 રૂપિયા તો માગું છું.
કમાવો ના કમાયા વગર 20 રૂપિયા હાનું માગી લે ચકરી.
એનું કારણ હોય કે નાનપણની યાદ ના જાય. જે નાનપણમાં આપણે 5-10 રૂપિયા માગતા હતા ને, ન્યાનો ભલે ના રહ્યો પણ યાદ એનું એનું રે કે આપણે 5 રૂપિયા વાપરતા હતા.
તે તો નાનો નહીં, આ માથામાં આ માથામાં આ સિંધુને તમે લગભગ કાળા વાળમાં જ જોયો હશે.
કે
અને જે ના ના ખરેખર માથામાંથી કલર નેઠવા જ દેતો નહીં.
હેડ નહીં કરવાનું
માથામાંથી કલર મારા પાસે ફોટો પડ્યો આપણા સ્ટુડિયો પર તું આવ્યો તો ખબર હે?
પણ ઓરિજિનલ એ તો બનાવેલો મારો ઓરિજિનલ.
કદાચ થઈને આના માથા મારા કલર ના કરાવે તો આરા ભગતના નાના ભાઈ છે ને એવા લાગે.
એ તો નિશાન ન હોય. અને આ વાત જૂઠી રીતે, જૂઠી રીતે ભાઈ, એકદમ જૂઠી રીતે, જૂઠી રીતે.
ના રિયલમાં ના મારા ફોટા પડ્યા, મારા પાસે ફોટા પડ્યા કમ્પ્લેટ. આખું સિંધુનું માથું આપણે કહેવા જઈએ ને સિંધુનું માથું તો આ દિવાલ જેવું હોય, ધોળું ધપ.
એટલે ના હોય, ન હોય.
રિયલ મારા પાસે ફોટો પડ્યો, મેં એવું મેલ્યો વિડીયો મેલું
કારણ કે બનાવે તો બધું મેં મેલ્યું તને ચિંતા આ તો મેં મેલ્યો, પણ આ પણ નહીં ઓરિજિનલ.
બનાવીને નહીં, રિયલમાં હાલ બતાવું મોબાઈલ.
સાઈડમાં ધોળા નહીં, ચોક ચોક નહીં દેખાતા.
આ દાઢી જો યાર, આ દાઢી જો, આ જો છે ને, જેમ કે કલર નાખવા જ દેતો નહીં માથામાંથી.
આ નહીં દોડે નહીં, ચોક ચોક, આ ચોક ચોક નહીં. જાના પછી.
બાકી કલર ના કરે ને તો આરા ભગતના નાના ભાઈઓને એવા લાગી યાર કમ્પ્લીટ.
હા, Okay okay okay.
અને સિંધીઓ તો હજુ રોધવાનું નહીં, હું તો ખાઈને આવતો રહ્યો. મોની માલ રોધવા જઈ. હવે ગીગલી દેખાતો નહીં લ્યા.
દીકરી તો પતું છે તો રમવા જતો રહ્યો.
હા, એટલે હમણાં થોડું બોલવાનું બધી રીતે મંદો નહીં પડે.
ભેગો ટ્યુશન જેવો છે.
હા ભગતબા,
ટ્યુશન ગયો.
ટ્યુશન ના જાય કોકને ઘર.
ના ના, બોલવામાં બધી રીતે મંદો નહીં પડે.
હા,
ગીગલી ગીગલી ગીગલી
ના, નિહાળમાં જાય છે ને હવે.
એવું. હા,
હા, નિહાળમાં જાય છે. નિહાળ આ બેઠા છે પણ પહેલા જ્યાં ઘેર, પહેલા જ્યાં ઘેર બેઠો.
સુધર્યો કે લાલે સુધાર્યો? લાલે પણ ખુદ સુધારતો નહીં, ન સુધારે.
બે મારા ટ્યુશનમાં.
સુધરેલા જ છીએ.
તો આપણે આટલેથી બ્લોગ કરીએ છીએ કન્ટિન્યુ. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગ વિડીયોમાં. અને આપણે સવારે નાહી અને સ્ટુડિયો પર હેડ્યા હતા ને, તો જેણાપાને જોયા. તો જેણાપા તારમાં સારનું પોટલું લઈને આવ્યા ચોથી, જો ચોથી લઈને આપણને ખબર નહીં. અને લગભગ ઘણા ટાઈમે મેં તો ભાળ્યા જ, હમણાં રાવણો પટી જાય.
રાવણા માટે યાર રસકો ભારો.
તો આજે કરણ ખુરચીમાં બેઠો હતો, તો ખુરચીમાં બેઠો એનો કાલ મેં ભાળ્યો નહીં, પણ મેં તો તને અત્યારે ભાળ્યો હોય.
કાલનો બેઠો છું, કાલનો બેઠો હું.
અને ખુરચીમાં બેઠો એટલે એટલો પાવર કરે.
આમ કે મોઢું હાવ નહીં રાખતો. આવ્યો ને એવો સીધો આમ ઢાસ લઈને ખુરશી ચડે થાપ મિલે તો તોડવાની વસ્તુ હોલે. પણ તમે કહો હમું નહીં રાખતો, હમું બોલતો નહીં.
હવે તમે એક વિચાર કરો કે મારે થાપ મેલે ખુરચી તૂટી જાય?
પણ ચેટલો અવાજ કર્યો ખુરશીનો, આમ મેન્યુ નહીં ખકડ્યું, ચેવું તોણી દીધું છેડે.
એ મેણિયું ખખડ્યું હોય, મેણિયું ખખડ્યું હોય, મેણિયું ખખડ્યું. મારી ઉપર બે ખુરચી બીજી પડી લઈ જાય. જા,
નહીં સહન તો નહીં થતું. જોયું કે અરે ખુરશી બેહા હનો આઈને છોડ્યું તરત. પછી કે અરે આબા નહીં દે,
તારા પેલી ઢોલડી બરોબર હતી, તને ખુરચી ખોટી લઈ આલી. આમાં તું કંટાળ્યો, આમાં તને મજા આવે, અમે તો નમો કંટાળો આવશે.
મજા આવે.
બેહી દે
મને તો વાઘુભાઈએ શોપ ચાલુ કરી ને એ દાડે ખુરશી આલી, પછી મેં રાજવીરને બાર ખુરશી આલી દીધી, પેલી બાર પડી એ. તો એ મને કીધું કે તાર નવી લાવી દે, પણ હું નતો લાવું,
તે લાવ લાવીને આવે શું લાવે દોઢ ફૂટી
તો મારી જગ્યા હોય એટલે જ લાવું ને તને
ચકરી હાઈડમાં ઊંચી લાવવા નથી આરી પાછળથી.
કરવા પણ બરાબર સારી મસ્ત કમ્ફર્ટેબલ. હું બધી ખુરશી મેં બેસી બેસીને ચેક કરી, મારી કમ્ફર્ટેબલ લાગી, હું લાવ્યો.
એટલે તો આ મોટા જેવું કરીને આવ્યો તારો વહેલા વહેલા જ ને એમ કે તાણે જેવી આપણે સિસ્ટમ ચાલુ કરી નહીં અને કલાકારો હાજર થયા નહીં, વાટ જ જોઈ રહ્યા હતા ભાઈને અજમલને. તો ગાવા માટે આવી જશે આપણા સ્ટુડિયો ઉપર. તો અજમલ આજે એક નવું ગીત લઈને આવ્યો છે જિજ્ઞેશભાઈ કવિરાજનું, આડી પોસી મસ્ત લાગે, ગાવાડો.
આડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, એની ઓઢણીથી મારો પરસેવો લૂસતી, ખબર છે મારા માટે પેપડો એ પૂજતી. ઓ પરણીને લાવવી હતી મારા રે ઘરમાં, ખોટ મોટી પડી ગઈ મારા રે જીવતરમાં.
શું વાત છે! તો તમે ઓર્ગેનાઇઝરની જરૂર છે ભાઈ.
જીગો ભાઈ પરિવાર મેલ લેજે.
જે જીગે જીગે જીગાને ફોન કરી કે ભાઈ, મારે ઓર્ગેનાઇઝર થવું, પગાર આલ દે કે મહિને તને.
એક રોમાપીનું કઈ નાખો મસ્ત. હા.
ગઈ ના આવે જે ગાવું હોય.
ઓ રેણી ગેણી રાખો ને નિયત હોય સાચી, કોઈ દાડો નહીં રેવા દે કિસ્મત તમારી કાચી. નો ધારાનો ઈ આધાર, રામોદીનનો છે દાતાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. એ આ ભજન ભરેલી તલવાર, એની ધાર જોરદાર, મારો ભાલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. પછી એક બીજો યાર રામાપીરનું.
ખરેખર તને કોઈ સપોર્ટ મળે લાગતો નહીં ગામમાં, તું યાર આ લેવલ ઉપર હોત આજે.
કપડાનો કલર મેચ કરતી, કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું? શોખ બધા છોડી દીધા, હાલ થઈ ફરશું. એટલે મને આવડતો, ખાલી નહીં, એમ નહીં આવતો.
કેવું
એ જે ગાય, એ જે ગમે તે તને આવડે.
કેવું કેવું?
કુદરત, કુદરત, કુદરત.
ઓ ઉપર આભને નીચે ધરતી, મારી જિંદગી કરી અલા તેર ધરતી.
ઓહો,
ઉપર આભને નીચે ધરતી, ઓ બેવફા અમને ચોય ના રાશા.
કોણ આવ્યું?